થકાવાથી શરમાવશો નહીં, શરમાવાનું હું કામ?
અટકાઈ ગયું મારી ભીડ.
ઘરે આવ્યા હતા મહેમાનને લાવ્યા, હું તો તમને દેખાડો વિડીયોમાં, તો તમે જોવો. તો ચાલો આપણે જમી લઈએ. હવાના ક્યાં ગયા હતા હે? તો બધી મંડળી ભેગી થઈ ગઈ છે. હાય હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. તો હાલો મિત્રો, મારા બ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા રામ રામ જય માતાજી. અમારા ઘરે કોણ આવ્યા તમને દેખાડું. તો જો ગંગુબેન આવ્યા.
નંગો નથી વિદ્યા.
એ શું કરે? ઓ ઢીંગો ઢીંગો. એ આપણે કામેથી આવી ગયા ને બે ગયા ચાર ગાંઠિયા કરવા, બરોબર? આજે હે રવિવાર. એ લે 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 લે, હરખી ઉભી રહ્યા. તમે વિડીયોમાં જોતા રહીજો, મજા આવશે, બરોબર?
કે ગયા ચાંદલો.
તો મમ્મીને પડી ગયા મહિના દિન રજા આવે.
એ
હા નહીં, એટલે આપણે આવ્યા વિદ્યાબેન રોકાવા. આલે ચંગ ચંગ.
કાઢી દો તો ચાંદલો.
એ એ આ જાય આવ્યા હે તો પછી બીજી ઓલી આવશે, એમાં આવશે માનવભાઈ.
શું છે કઈ હાથમાં નથી.
આપણે
પડ્યો આમાં.
એ કઈ હાથમાં નથી, ગાડી મૂકી છે.
ઘઉં જોવાના ચાલુ છે.
આ હાથમાં જતો
એ નથી એમ મેં
શું એ
આને દેખાય ને
ચાંદલો મમ્મી આમાં મેં
ચંગો ચંગો તું ઢોળીશ અહીંયા
દીધો ચાંદલો.
મને ખબર છે, હાથ જ એવા હે ખડખડિયા.
તો હું ખાઈ લઉં, નકર મારો ચા ઢોળશે.
કાંઈ નહીં.
હા તો ચાલો જોતા રહીજો તમે.
તો એ કે છે એવી બનાવી દઈશું રીલ આપણે નરેન્દ્રભાઈ ને સાથે.
તો કઈ બોલશો દેશ માટે.
હા હમ
ઓકે, હવે નરેન્દ્રભાઈ અત્યારથી સમજો કે ઉત્તરાયણ વાળું તમારું એક રીલ બહુ વાયરલ થઈ હતી.
મારે સ્કાર્ફ બાફ બંધ પહેરી આવે. નહીં નહીં તો હાલે.
તો ઉત્તરાયણ ઉપર માનો કે તમને રીલ બનાવવાની કે કે માસી એક એવી રીલ બનાવો કે જેથી કરીને રીલ જોવે લોકો અને ફાયદો થાય સમાજમાં, તો તમે તાત્કાલિક રીલ બનાવો તો શું બનાવો?
ટાઈટનું મોઢું જ નથી દેખાવાનું. ધાબળો ઓઢીને આવતી રહી છે.
ચલો બોલો, આપણે અત્યારે જોઈ લઈએ.
આપણે એમ આપણે નાના નાના બાળકોને કહી શકીએ કે
કા કે તો ધાબળો ઓઢી ગયા ટાઈટના.
રીલમાં જ કહો, ચલો
બાળકોને કહી શકીએ કે આ ઉત્તરાયણ આવે છે તો તમે
હાલો મિત્રો, તમને બતાવી છે.
રીલ જ બનાવો તમે.
થકાવાથી શરમાવશો નહીં, શરમાવાનું હું કામ?
અટકાઈ ગયું મારી ભીડ.
મોંઘી પાવ, સસ્તી પાવ. તો તમને હું એ કહી દઉં કે પાંચ હજાર પાજો, તમારે જેટલી ઢીલ મૂકવી ને નુકસાન થાય એવું ના કરતા. મોજથી તમ તારે ઉત્તરાયણ મનાવો તમે.
હાલો મેકું.
નરેન્દ્રભાઈ, સરકારે જે કામ કરવાનું એ કામ આ તમારા બેન કરી રહ્યા છે.
ના એ ના.
ઘરે આવ્યા હતા મહેમાનને લાવ્યા, હું તો તમને દેખાડો વિડીયોમાં, તો તમે જોવો. તો ચાલો આપણે જમી લઈએ, બરોબર? તો આમાં હે છોલે ભટુરા લાવ્યા હતા આપણા બેનના હાઉની. તો ચાલો આપણે જમી લઈએ, બરોબર? તો વિડીયોમાં જોતા રહીજો શું થાય આજનો દિવસ. તો આજે આપણા મમ્મી જાન ઘરે જ છે. જો હાથમાં પાટો બાંધ્યો છે. તો ચાલો તમે જોતા રહીજો. ઢીંગો અમારા ઢીંગુને જો સાયકલ આવી નાની મોટી.
તો હાલો મિત્રો, આપણા ઘરે કોણ આવ્યું છે તમને દેખાડું, તો તમે વિડીયોમાં જોવો બરોબર. તો આપણા ઘરે આવ્યા છે માનવીભાઈ. તો જોવો, આ મૂંધું દેખાતી છે, સીધું કરું ફોન. જોવો, હબુડો આવી છે બેન.
ટકુ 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 ટકુ.
આપણે વિદ્યાબેન હુઈ ગયા ઘોડિયામાં અને માનવીભાઈ જાગે છે. અમે આવશે બનેવી. એ ટકો ટકો, મોઢામાં રૂમાલ નાખો. હા, લે લે. તો ચાલો આપણે તમે વિડીયોમાં જોતા રહીજો બરોબર.
માનુભાઈ
ના પટ્ટી મારવા મનશે ગાંડા જેવું છે.
એમ કે હમ
હમ. શું કે નાના નાના એમ કે, હા વિદ્યાબેન મારે નહીં, હા બેન મારવા માંડે નહીં, હજી હાલવા માંડો પછી બે ધડાધડી બોલાવશે. હા પછી બે નો વારો ઢળીમ ઢીસુમ ઢુસુમ, મમ્મી માલે મમ્મી માલે મમ્મી માલે.
કેમ તો
એ ચાલી લંગોટી
એની લંગોટી લઈને મારવાના.
લંગોટી ગયેલી ગઈ માનવની લંગોટી
આવ્યા ઘરે કાલુભાઈ.
માર
લંગોટી ગઈ માં દીકો ને. હા
લઈ લે, હાલે મોબાઈલ દાદા જોયે ને ઉપર બતાવું.
પછી જોવો ની કોઈને
વિદ્યાને કહું
તે ના વિદ્યાને બેન દેવાના જ નહીં.
હે આમ જો, આમ જો, ફોન આમ જો,
તે જોવે જ ને ફોન ને જોઈશે.
આમ જો, બે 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 રોનકા જોતો જોતો
કાલ મદારી આવ્યા,
એ કાલુ મદારી.
બે ખાલું મદારી.
કાલ કાલ મદારી.
તારે મિત્ર પડી ગઈ છે હાઈન બરોબર. ડીંગો ડીંગો.
અહીંયા પેલા
એ ગાંડુ, માખી આવે માખી. હુડ. એ ફોન જોવા મહિના જોવા. ડીગે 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 ડીગે. લાઈટ જોવી. આ લે, શું થયું? આ હે લાઈટ ગઈ.
કોણ એમ કરે છે?
લાઈટ અહીંયા બંધ થાય ચાલુ થાય છે.
લાઈટ ઓલી.
કાં બધા પધાર્યા હવે? હવાના ક્યાં ગયા તા? હે, તો બધી મંડળી ભેગી થઈ ગઈ છે. રમે તો આપણા મિત્રો થાય ત્યાં ને જઈશું કામે, તો તમે જોતા રહીજો. ચાલો ચાલો મિત્રો, આપણે થઈ ગયા તૈયાર, તો આપણે જઈશું કામે. બધું થઈ ગયું, ટાઈમ સર બરોબર પાંચ દસ મિનિટ વહેલા ને આપણે કાલુભાઈ ખાઈ દાળ ઢોકલી નહીં કેવી હારી હે ને. આપણે ટિફિનમાં ખાઈશું દાળ ઢોકલી. અને વિદ્યાબેન અહીંયા સુઈ ગયા છે, જોઈ શકો છો તમે મિત્રો, બરોબર તે. તો ચાલો આપણે જાય સીધા કામે.
હમ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા કારખાને. રાતના વાગ્યા દસ. તો ચાલો આપણે જમી લઈએ. જમવામાં હે છાશ અને દાળ ઢોકળી, તો તમે જોઈ શકો છો બરોબર. તો ચાલો આપણે જમી લઈને આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે મળીશું આગળ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી.